ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણા બ્લોગિંગની શરૂઆત 10:30 વાગ્યાની થાય છે. દાળ ભાત મેં બાફી લીધા છે, ભાત બફાય છે, દાળ આપણે બફાઈ ગઈ છે. તો આજે સરસ મજાની આપણે રેસીપી લઈને આવી ગયા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો એકદમ નવી જ મસ્ત મજાની રેસીપી છે, એ છે કારેલા બટેકાનું શાક. ક્યારે તમે ખાધું છે? ન ખાધું હોય તો આજે તમે જોશો ને પછી એકવાર તમે ચોક્કસથી બનાવશો એ શાક, બરાબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો કારેલા બટેકાનું શાક બનાવવા માટે અહીંયા આપણે આ બટેકા સુધારી લીધા છે છાલ ઉતારીને, અને કારેલા છે ને એની પણ આપણે છાલ ઉતારી લીધી છે. તો એ પણ હું તમને બતાવું. મેં 4 કિલો કારેલા લીધા છે. આ જો 4 કિલો કારેલા છે, કેમ કે મારે તો વધારે જોઈએ ને શાક એટલા હતું. તો આજે તો ટીફિનમાં મસ્ત મજાના કારેલા બટેટાનું શાક દઈ રહી છું. તો આ 4 કિલો કારેલા છે, જેને ઉપરથી આપણે આવી રીતના છાલ ઉતારી દીધી છે. હવે આમાં વચ્ચેથી ચેકો કરી અને અંદર જે કાંઈ બી હોય ને એ આપણે હવે કાઢી નાખવાના છે અને પછી આને મૂકવાના છે બાફવા હાટું. તો એક સીટી કરવાની છે, વધારે નથી કરવાની આપણે. તો ચાલો ફટાફટ આમાં ચેકો લગાવી અને બી કાઢી નાખીએ અને મીઠું નાખી અને એક સીટી કરી લઈએ. સાથે બટેકા પણ નાખી દઈશું, પછી બે ને બે ત્રણ પાણીથી ધોઈ નાખશું આપણે, બરોબર? તો ચાલો ફટાફટ હવે વચ્ચેથી ચાલો, બધા જ કારેલાને આવી રીતના વચ્ચેથી આપણે બી કાઢી લીધા છે, વચ્ચેથી બે ભાગ કરીને. આ તમે જોઈ શકો છો, અહીંયા દાળ પણ આપણે ઉકળી ગઈ છે, સરસ મજાની અહીંયા દાળ ઉકળી ગઈ છે અને ભાત પણ બફાઈ ગયા છે. તો ચાલો ફટાફટ હવે કારેલાને અહીંયા કુકરમાં બાફી લઈએ, કારેલા અને ઓલા બટાકા છે એને. તો ચાલો, અહીંયા સરસ મજાની દાળ આપણે ઉકળી ગઈ છે, આ તમે જોઈ શકો છો. હવે દાળને નીચે ઉતારી લઈશું, કેમ કે દાળમાં બધું જ વસ્તુ થઈ ગઈ છે, મસાલા, લીંબુ, ખાંડ, બધું જ વસ્તુ આપણે નાખી અને સરસ મજાની દાળ ઉકાળી લીધી છે. હવે આ ગેસ ઉપર આપણે મૂકશું કુકર ને કુકરમાં આપણે બફાવા રાખશું કારેલા અને બટેકા. તો ચાલો ફટાફટ દાળને નીચે ઉતારી દઈએ. અહીંયા હવે આપણે કુકર રાખી દીધો છે. હવે આપણે નાખશું એમાં કારેલા. કારેલા છે એ નાખી દઈશું. હવે બટેકાને પણ નાખી દઈશું અંદર.
મીઠું નાખશું. પાણી નાખશું. હવે આને એક સીટી કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા હવે આ ટમેટા પણ આપણે સુધારી લીધા છે. આપણે હવે કારેલા બટેકા પણ બફાઈ ગયા છે. તો અહીંયા આપણે મસાલો બનાવવા હતું માંડવીના દાણા લીધા છે અને 3 પેકેટ 10-10 વાળા મેં આ ચવાણું લીધું છે. તો એ આપણે મિક્સરમાં જારમાં નાખી દઈશું ત્રણેય પેકેટ. હવે એને અધકચરું આપણે પીસી લઈશું. તો ચાલો, અહીંયા સરસ મજાના કારેલા બફાઈ ગયા છે, બટેકા પણ. તો હવે કારેલાને આપણે કટિંગ કરી લઈશું. તો આના પહેલાં પણ આપણે કટિંગ કરીને બનાવ્યા છે. તો આવી રીતના આપણે કારેલાને બે ભાગ કરી લઈશું, બરાબર આમ. તો ચાલો, ફટાફટ આવી જ રીતના આપણે હવે બધા કારેલાને કટિંગ કરી લઈએ. તો ચાલો, અહીંયા કારેલા બટેકા શાક બનાવવા માટે આ કારેલા પણ આપણે સુધારી લીધા છે અને આ છે બટેકા. અહીંયા કઢાઈ પણ રાખી દીધી છે, એમાં તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ફટાફટ એમાં આપણે નાખશું પહેલાં હવે રાઈ જીરું. તો રાઈ નાખી દીધી છે, જીરું નાખશું આપણે. હવે આપણે એમાં નાખશું હિંગ અને મરચાંની પેસ્ટ, લીલા મરચાં. મિક્સ કરશું. હવે આપણે એમાં નાખશું ટમેટા. ટમેટાને પણ ફટાફટ સાતળી લઈશું. મસાલા કરશું હવે આપણે મરચું, હળદર, મીઠું આપણે બાફા ટાઈમે નાખ્યું હતું એટલે થોડું જ નાખશું મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું મિક્સ કરશું હવે આપણે. ચાલો, હવે આપણે એમાં નાખશું ખાંડ, કસ્તુરી મેથી, મિક્સ કરશું. હવે અહીંયા ચવાણું, માંડવીના દાણાનો ભૂકો એ નાખી દઈશું. મિક્સ કરશું.
જરાક એટલું જ આપણે પાણી નાખશું, જેથી મસાલો બળે નહીં. ચાલો, હવે આપણે એમાં નાખી દઈશું આ કારેલા. બટેકા. હવે મિક્સ કરી દઈશું. તો ચાલો, અહીંયા સરસ મજાનું આપણે આ કારેલા બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ કારેલા બટેકાનું શાક બનાવવાનો આઈડિયો મને એટલે આવ્યો, કેમ કે સવારે મેં મારા મમ્મીને ફોન કર્યો ને, તો મને કે કેનું શાક બને? મેં કીધું કારેલાનું. તો મને કે તું એમાં બટેકા નાખજે, મસ્ત લાગે. મેં કીધું સારું. તો ચાલો, મેં કીધું આજે તમારા સાથે પણ શેર કરું કે કારેલા બટેકાનું શાક કેવું લાગે, બરોબર? તો ચાલો, હવે થોડુંક તેલ ઉપર આવી જાય ને ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર રાખશું ધીમા તાપે. બધું મિક્સ તો થઈ ગયું છે. મસ્ત મજાનું કોરું શાક, જુઓ, નહીં ભરવાની ઝંઝટ કે કાંઈ નહીં, સરસ મજાનું શાક છે. તો ચાલો, ઢાંકીને થોડીક વાર આપણે એને રહેવા દઈએ, પછી ઉપરથી નાખશું આપણે એમાં કોથમીર. તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે આ બટેકા કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ જોઈ શકો છો, જોઈ શકો, નજીકથી બતાવો છે ને, બાકી મસ્ત મજાનું. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, હવે આને ઢાંકીને નીચે ઉતારી દઈશું. તેલ પણ ઉપર આવી ગયું છે, આ તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અમે રોટલી ચાલુ કરી દીધી છે, પણ 108ની સ્પીડે રોટલી બનાવવી પડશે આજે અમારે. બનાવવાનું પણ ને શેકવાનું પણ. એમાં લોટ દળવામાં થોડુંક બાય મિસ્ટેક થઈ ગઈ લાગે. આ વખતે ઘઉં હતા ને, તો એમાં તો રોટલી ફટાફટ બનતી નથી. બને ને તો સીધો ભારતનો નકશો થઈ જાય મારે હાથમાં. હવે આ લોટ પૂરો થશે તો અહીંયા દળાવ્યું હે ને, તો લાગે હે થોડુંક ઝીણું દળ નાખ્યું છે એને.
જાડું નથી રાખ્યું.
જાડું નથી રાખ્યું, થોડુંક જાડું. એ બળી ગયું, બળી ગયું. થોડુંક જાડું રાખે ને તો મજા આવે એમ. હાવ ઝીણું દળ નાખ્યું હોય ને તો નથી મજા આવતી, થોડું ફાટી જાય એમ રોટલી કોર્નર પર ને. તો ચાલો, ફટાફટ રોટલી બનાવી નાખીએ. હવે છે તો એ તો પૂરો તો કરવો પડશે લોટ, કેમ કે આખું 30 કિલોનો લોટ છે. હવે એ પૂરો તો કરવો પડશે ને આપણે, બરાબર ને? તો મારે ગુડીને ઇમરજન્સીમાં ફોન કરવો પડે કે ગુડી બેન, તમે આવી જાઓ ફટાફટ, મારે રોટલી બનાવવાની છે એમ કરીને. શાક, ભાત, સલાડ, દાળ બધું થઈ ગયું છે, તો આ રોટલી બાકી છે. તો ચાલો, ફટાફટ રોટલી બનાવી દઈએ.
ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા છે મસ્ત મજાની આપણી આ દાળ. આ જોઈ શકો છો દાળ, અહીંયા કારેલા બટેકાનું શાક, ભાત અને સલાડ. સલાડમાં આજે આપણે કોબી નથી નાખ્યું, ગાજર અને બીટ, કાકડી ને ટમેટાં છે અને આ છે રોટલી. તો ચાલો, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ભરી દઈશું ટિફિન. ફ્રેન્ડ્સ, તો સાંજના 5:45 થઈ ગયા છે ને સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં આપણે મગ ભાત દેવાના છે. તો મગ તો મગ આ બાજુ બફાય છે ને આ બાજુ ભાત ને રોટલી. તો સાંજના ટિફિનમાં મગ ભાત ને રોટલી છે. તો અહીંયા તો ભાત બફાઈ ગયા છે, બહાર વરસાદ પણ રહી ગયો છે. જો સરસ મજાના આપણે તુવેર દાળ નાખીને ભાત બનાવ્યા છે. આ બાજુ મગ પણ બફાઈ ગયા છે આપણે. હવે વઘાર જ કરવાનો છે મગનો. હવે આપણે મગનો વઘાર કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મગના શાકનો વઘાર કરી લઈશું. તો એના માટે આપણે તપેલું રાખી દીધું છે, તપેલામાં તેલ પણ રાખી દીધું છે. અહીંયા ટમેટા, મરચી કટિંગ કરી લીધી છે અને કઢી લીમડીના પાન છે અને મગ બફાઈ ગયા છે. અહીંયા નીચે બધા જ મસાલા છે. તો ચાલો હવે ફટાફટ આપણે મગનો વઘાર કરી લઈએ. આજે દહીં નાખીને નથી બનાવવાનો, ફક્ત સાદા જ મગ બનાવવાના છે. ચાલો ફટાફટ વઘાર કરીએ. તમે જોઈ શકો છો, સરસ મજાના આપણે હવે મગ બની ગયા છે. હવે લાસ્ટમાં આપણે નાખશું એમાં કોથમીર. તો જોઈ શકો છો તમે, મસ્ત મજાના મગ, એકદમ રસાવાળા ભાત ને રોટલી બનાવવાની છે આજે તો આપણે. તો સાંજના ટિફિનમાં છે મગ ભાત ને રોટલી. તો આજે તો છોકરાઓને મજા આવી જશે, કેમ કે છે ને છોકરાઓને મગ હોય ને તો બહુ ગમે મગ. મગ ગમે છોકરાઓને, એટલા હાટુ થઈને આપણે સાંજે પણ મગ બને. અમારે આ સાંજે પણ મગ ચાલે, છોકરાઓ સાંજે પણ મગ ખાય. એવું નથી કે દિવસે જ ખાય, સાંજે પણ મજા આવે છોકરાઓને મગ ખાવાની. એટલા હાટુ થઈ અને આપણે સાંજના ટિફિનમાં પણ મગ બનાવે, બરોબર? તો ચાલો હવે ફટાફટ રોટલીની તૈયારી કરીએ. ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આ સરસ મજાના મગ ભાત ને રોટલી. તો ચાલો હવે ભરી દઈશું આપણે ટિફિનો.